વડોદરા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેરુભાઈ રોકડિયાની ગ્રાન્ટમાંથી વિવિધ વિસ્તારમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું શયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર માં અભિલસા ચાર રસ્તા પાસે આવેલી વરિયાદેવી માતાજીના મંદિર પાસેના ભાગમાં ધારાસભ્ય કિવુરભાઈ રોકડિયાની ગ્રાંટમાંથી પેવર બ્લોકના કામનું ખાદ મૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના સોસાયટીના રહીશો તથા કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા જ્યારે ઇલોરો પાર્કમાં ગટર લાઈન નાખવાનું કામનું ખાદ મૂર્ત કરવામાં આવ્યું હતું ત્યારે વોર્ડ નંબર માં ડ્રેનેજ લાઈન નાખવાનું કામ ફતેગંજ બ્રિજથી નરહરી એપીએસ તરફ ટેચલેસ પદ્ધતિથી ડ્રેનેજ લાઈન નાખવાની કામગીરી આજ રોજ વિધાનસભા વિસ્તારમાં રોકડિયાના ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યું હતું આજે સયાજીગંજ આજે વિવિધ કામો એટલે કે અલકાપુરીમાં જ્યાં પચાસ વર્ષ જૂની ચીનાઈ માટીની ગટર લાઈનથી કાઢીને આજે ત્રણસો એમએમ ડાયાની ગટર લાઈન નાખવાનું કામ શક્તિ ફરસાની બાજુમાં ઇલોરા પાર્ક ખાતે વરસાદી કાંસ બનાવવાનું કામ હોય વરિયાદેવી મંદિર પાસે વોર્ડ બેમાં આજે ચારે બાજુ ફરતે પેઉડ બ્લોક નાખીને એક વોકિંગ ટ્રેક ઊભું કરવાનું કામ હોય કે ફતેહગંજ બ્રિજથી નરહરી એપીએસ સુધી ટ્રેન્ચલેસ પદ્ધતિથી ડ્રેનેજ લાઈન નાખવાનું કામ હોય આવા આઠ કરોડને ત્રીસ લાખના કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે જે રીતે સમગ્ર દેશની અંદર પાછલા દિવસોમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પંદર દિવસની અંદર અગિયાર લાખ કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આ ખાતમુહૂર્તના કામો જે રીતે બજેટ કેન્દ્ર સરકારનું હોય રાજ્ય સરકારનું હોય એ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બજેટ આ વર્ષે પણ ખૂબ મોટી સંખ્યામાં વધ્યું છેવાડાના માનવી સુધી કામો પહોંચે વિકાસ પહોંચે એની રાહબરી હેઠળ વડોદરા મહાનગરપાલિકા પણ વિવિધ વિસ્તારમાં આયોજનો કરી રહી છે ધારાસભ્યની ગ્રાન્ટ હોય સાંસદની ગ્રાન્ટ હોય એમાંથી આયોજનો થઈ રહ્યા છે મારી ગ્રાન્ટમાંથી પણ હાથ આજે કોર્પોરેશન દ્વારા પણ વિવિધ વિસ્તારની અંદર ખાતમુહૂર્તો ચાલી રહ્યા છે અને આજે સયાજગંજ વિધાનસભામાં આઠ કરોડ ને ત્રીસ લાખના ખર્ચે વિવિધ ખાતમુહૂર્તો થઈ રહ્યા છે